દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. વડોદરા શહેરમાં ઈદે મિલાદ હોવાથી વાડી મોગલવાડા મદીના મસ્જિદની પાસે ઓગણીસ વર્ષથી બેવા યતીમ લોકોને ખાવાનું બનાવવાનું સામાન આપવામાં આવે છે. આ એક કોમી એકતાનો સંદેશો પહોંચાડી રહ્યા છે. હિન્દુ મુસ્લિમ સમાજના ગરીબ લોકોને કીટ આપવામાં આવે છે. ત્રણ હજાર કીટનું વિતરણ થાય છે. ક્યાં ક્યાંથી લોકો કીટ લેવા માટે આવે છે.
इस साल से तमाम बेवा, पूरे बड़ौदा की जितनी भी बेवा है, सर्वे करते हैं बच्चे और बराबर देख कर जो मजबूर है, गरीब है, उनकी मदद करते हैं। उन्नीस साल से कर रहे हैं। तीन हज़ार बेवाओं को छः महीने का, लगभग चार से छः महीने का अनाज पहुंचाते हैं। तो ये एक बहुत अच्छा काम है। ये काम को और आगे बढ़ाया जाए और हर समाज में ये काम होना चाहिए।
कितनी कीटों का वितरण होता है?
तीन हज़ार कीटों का वितरण होता है, बड़ौदा शहर में भी और गांव में भी।
क्या नाम आपका?
मोहम्मद इमरान डेरी वाला।
સૌપ્રથમ તો આપના માધ્યમથી તમામ મુસ્લિમ ભાઈઓ બહેનોને ઈદ મુબારક. અને યુનિટી સોશિયલ ગ્રુપ દ્વારા જે વડોદરા શહેરમાં અલગ અલગ ચાર ઝોનની અંદર છેલ્લા ઓગણીસ વર્ષથી જે સેવા કાર્ય કરવામાં આવે છે કે જે વિધવા બહેનો છે, જેમને કોઈ સહારો નથી, એવા બહેનોને લગભગ છ થી આઠ મહિના એમના ઘરમાં રાશન ચાલે એવું રાશન અનાજ પૂરું પાડવામાં આવે છે. ત્રણ હજાર કરતાં વધારે વિધવા બહેનોને આ લોકો અહીંયા જે રાશનની કીટ આખી આપે છે, ખૂબ જ સરાહનીય કાર્ય છે. ભાઈ શ્રી જાવેદભાઈ ધુપેલવાલા જે પૂર્વ કાઉન્સિલર અને એમની આખી જે ટીમ છે, આ જે સેવા કાર્ય કરે છે એ બદલ એમની આખી ટીમને અભિનંદનને શુભેચ્છા પાઠવું છું અને અલ્લાહ તાલાને, ભગવાનને પ્રાર્થના કરીએ કે આવી રીતે એમને વધારે શક્તિશાળી બનાવે અને વધારે આવા સેવા કાર્ય કરતા રહે.
આ સમાજના અંદર આ જે ટ્રસ્ટ દ્વારા કોઈ કાસ્ટ જાત નથી જોવામાં આવતી, હિન્દુ મુસ્લિમ બંને કોમને આ કીટ આપવામાં આવે છે.
બહુ
આ વિશે તમે શું કહેવા માંગો છો?
બહુ મોટો સંદેશો, એક કોમી એકતાના સંદેશ સાથે આજે ભગીરથ કાર્ય કરે છે, કારણ કે મુસ્લિમ બહેનો પણ નહીં, નોન મુસ્લિમ બહેનોને પણ આ આખું અનાજનું જે રાશન આપવામાં આવે છે એ બહુ મોટી વાત છે. વડોદરા શહેરમાં આપ જોઈએ છે આપણે કે ભાઈ, અત્યારે પવિત્ર ઈદનો તહેવાર છે, ભગવાન શ્રી ગણેશનો પણ પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે, ત્યારે તમામ ધર્મના લોકો શાંતિથી હળીમળીને કોમી એકતાના સંદેશ સાથે તહેવાર પણ ઉજવી રહ્યા છે. આ પણ એક વડોદરા શહેર માટે ખૂબ જ સારી વાત કહેવાય.
આવતીકાલે ગણેશજીની વિસર્જન છે, એ વિશે તમે વડોદરાવાસીઓને શું સંદેશો આપો છો?
વડોદરા વાસીઓને મારો સંદેશો એ જ છે કે આ વડોદરા શહેર સંસ્કારી નગરી તરીકે જણાય છે અને આમાં તમામ ધર્મના લોકો પોતાના ધર્મના તહેવારો ધામધૂમથી ઉજવે છે અને શાંતિપૂર્ણ રીતે ઉજવે છે. આ એક શાંતિપૂર્ણ નગરી છે, તો આપણે સૌ ભેગા થઈને ભગવાન શ્રી ગણેશજીનો તહેવાર હોય કે ઈદ હોય, આપણે બધા તહેવારો શાંતિથી ઉજવવા જોઈએ અને કોમી એકતાના સંદેશ સાથે કેટલાક લોકો આવા જો પ્રયત્ન પણ કરે તો એવા લોકોને પણ તાત્કાલિક પોલીસને જાણ કરીને આપણા વડોદરા શહેરની શાંતિ ના ડોળાય એવા પ્રયત્ન કરવા જોઈએ.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.